વડોદરામાં આવેલ વિનાશક પૂરમાં ભારે તરાજી સર્જાઈ હતી નીચાણવાળા વિસ્તારોમાં રહેતા ગરીબ લોકોના તો આખા આખા ઘરો પાણીમાં ડૂબી ગયા હતા જેઓની ઘર પણ પૂરના પાણીમાં તબાહ થઈ ગઈ હતી પૂરને પગલે ખાવાનું અનાજ પણ બગડ્યું છે કારેલીબાગ જલારામ નગર બે માં રહેતા લોકોના અંદાજે પચાસ મણ ઘઉં અને પચાસ મણ ચોખા તો એક જ ગલીમાંથી બગડ્યા છે ત્યારે હવે આ લોકોને ખાવાના પણ સાસા પડે છે આટલું ઓછું હોય તેમ કેટલાક લોકોના ઘરો પાણીમાં તૂટી ગયા છે ત્યારે તેમની ખબર કાઢવા સુધી કોઈ નેતા કોર્પોરેટર કે તંત્રના અધિકારીઓ ફરક્યા ન હતા ત્યારે આ ગરીબોની હાલત ખૂબ જ દયનીય બની છે કોણ તેમની મદદ કરશે કયા નેતા તેમનું વર્ષભરનું અનાજ પૂરું પાડશે શું તંત્ર આ અંગેની સહાય કરશે ચલો વડોદરા નગર ની અંદર કારેલીબાગ વિસ્તારની કારેલ કારેલબાગ વિસ્તારમાં વિશ્વમંત્રી નદી કિનારા અહીંયા આગળ જે પાણીની હોનારત થઈ છે એ અહીં આગળ ગંદકીનું સામ્રાજ્ય ફેલાવેલું છે અને તમે જોઈ શકો છો કે અહીંયા આગળ જે કચરાના ઢગે ઢગ મારેલા છે તે છતાં પણ અત્યારે કોર્પોરેશન તરફથી કોઈપણ જાતની મદદગીરી અહીંયા સુધી પહોંચેલી નથી એટલે અમે તંત્રને એટલી અમારી રજૂઆત કે ખાવાનું તો સમયસર પહોંચે છે પણ જે ગંદકીનું જે સામ્રાજ્ય ફેલાવેલું છે અને કોર્પોરેશનને અમે અરજ કરીએ છીએ કે આ જે ગંદકી જે છે એ ગંદકી અહીંયા આગળથી સાફ કરે જેથી કરીને જે અમારું જે જીવન જે છે એ થોડુંક રેગ્યુલર રેગ્યુલરમય જાય અને અહીંયા આગળ અહીંયા આગળ પણ નાના નાના બાળકો છે અને વૃદ્ધો પણ છે એ વૃદ્ધોની હાલત પણ અત્યારે ઘણી ખરાબ છે કારણ કે જેટલા જે ઘરની અંદર જે ગંદકી અમે બહાર કાઢીએ છીએ પરંતુ અહીંયા આગળ ઢગ એટલો બધો બેસેલો છે કે અમુને મૂકવાની જગ્યા પણ નથી એટલે અમે તંત્રને તાકીદ કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે જલારામનગર વિભાગ બેની અંદર આવીને અહીંયા સાફ સફાઈ કરે જલારામનગરની અંદર કોર્પોરેશનની ગાડીઓ આવે છે પરંતુ જે આગળનો જે ભાગ છે એ આગળના ભાગમાંથી જ એ લોકો આગળ ઉઠાવીને જતા રહે છે પણ જે ઇન્ટીરિયર જે અંદરનો જે ભાગ છે એ અંદરનો ભાગ સુધી કોર્પોરેશનની એ પણ ગાડી અત્યાર સુધી આવી નથી અને અહીંયા આગળ ગંધ પણ એટલી બધી મારે છે કે જેથી કરીને ઘરમાંથી બહાર નીકળવાની પણ અમારે જગ્યા નથી એટલે એટલી રજૂઆત કે કોર્પોરેશનને અને અહીંયા આગળ શું છે કે એક ઘરની અંદર ત્રીસ ત્રીસ મન ઘઉ ત્રીસ મન ઘઉં પણ ખરાબ થઈ ગયા છે અને ફૂલીને બહાર નીકળ્યું છે ગંધ એટલી બધી મારે છે કે આવનાર જે પ્રાણીઓ છે એ પ્રાણીઓ પણ એ ખાઈને ઘણા બધા પ્રાણીઓ પણ મરી ગયા છે અહીંયા ગાથી હટે તો પણ પ્રાણીઓની જે બચાવ કામગીરી છે એ પણ થાય અને આગળનો જે વિસ્તાર સાફ થાય એ અમારે ખાસ રજૂઆત છે એટલે અમારો જે આ પ્રશ્ન છે એ આગળ કોર્પોરેશન સુધી પહોંચે અને હજી સાફ થાય એ અમારી ખાસ રજૂઆત છે એક છવ્વીસ રોજ છવ્વીસ આઠ બે હજાર ચોવીસના રોજ જે પૂર અસરગ્રસ્ત વ્યક્તિને કોઈ પણ જગ્યાથી કોર્પોરેશન હોય કોઈ ધારાસભ્ય હોય કે કોઈ બી અધિકારી હોય કોઈ બી અત્યાર સુધીમાં આવ્યું નથી અત્યાર સુધી ખાલી અમારા બારીયા સમાજ યુવા સંગઠનને જમવાનું આપેલ છે સમાજ ભરવાડ સમાજે ટ્રેક્ટર લઈને પિકઅપ લઈને બધાને જમવાનું આપેલ છે એ બદલ એ બી એમનો બી કોર્પોરેશનનો હજુ કોઈ પણ સહાય મળેલ નથી અને કોર્પોરેશન વાળા હજુ સુધી આ નથી કોઈ મહામંત્રી બી નહીં કે ધારાસભ્ય બી નહીં કે કોર્પોરેટર બી નહીં બરાબર વોટ લેવું હોય તો ફળદન કાગળ લઈને ઘરમાં આપવા આવે છે ગાડીઓ લઈને મોટી મોટી ગાડીઓ લઈને આપવા આવે છે પણ અત્યાર સુધી ગયા છો કંઈ તમે લોકો ખોવાઈ ગયા છો તમે લોકો આવો પછી ખબર પડે કે આ જલામનગીરીની પરિસ્થિતિ શું છે ભારતમાં રાખી જે